કરીએ નજર વિરમગામ, ગુજરાત સહિત દેશ દુનિયાના સમાચાર CMM TOP NEWS પર. નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો CMM BHARAT ન્યૂઝ. ગુરુપૂર્ણિમા દર વર્ષે અષાઢ મહિનાની પૂર્ણિમાના દિવસે ઉજવવામાં આવે છે. વેદોના રચયિતા મહર્ષિ વેદવ્યાસનો જન્મ લગભગ ત્રણ હજાર વર્ષ પહેલાં અષાઢી પૂર્ણિમાના દિવસે થયો હતો. મહર્ષિ વેદવ્યાસ વેદ લખનાર પ્રથમ હતા, તેથી તેમને હિન્દુ ધર્મમાં પ્રથમ ગુરુનો દરજ્જો આપવામાં આવ્યો છે. આજે ગુરુ પૂર્ણિમાના પાવન દિવસે વિરમગામના ઐતિહાસિક શ્રી રામ મહેલ મંદિર, કમિજલા ભાણ સાહેબની જગ્યા, વંથળ આનંદ આશ્રમ, ગોરૈયા સહિત અનેક સ્થાનો પર ભક્તોએ ગુરુના દર્શન પૂજન કરીને ધન્યતા અનુભવી હતી. વિરમગામ પંથકમાં ગામે ગામ ગુરુ પૂર્ણિમા પર્વની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી અને સોશિયલ મીડિયા પર પણ અનેક લોકો દ્વારા ગુરુ પૂર્ણિમાની શુભકામનાઓ પાઠવવામાં આવી હતી. ગુરુ પૂર્ણિમાના પાવન અવસરે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ આજે ભાવનગર જિલ્લાના બગદાણા ખાતે આવેલા ગુરુ આશ્રમમાં દર્શનાર્થે ઉપસ્થિત રહ્યા હતા, જ્યાં ઉપસ્થિત ભાવિકોના માનવ મહેરામણે બાપા સીતારામના જયઘોષ સાથે મુખ્યમંત્રીનું ભાવપૂર્વક સ્વાગત અભિવાદન કર્યું હતું. મુખ્યમંત્રીએ ગુરુ આશ્રમના ટ્રસ્ટી મંડળ સાથે બેઠક કરી હતી. આશ્રમની વેબસાઇટ બગદાણા ટેમ્પલ ડોટ ઓઆરજીનું તેમના હસ્તે લોન્ચિંગ કરવામાં આવ્યું હતું. આ વેબસાઇટ પર ઓનલાઈન દર્શન અને દાન સહિતની સુવિધાઓ ઊભી કરવામાં આવી છે. ભારે વરસાદને કારણે નુકસાનગ્રસ્ત થયેલા માર્ગોના રિપેરિંગ, રિસર્ફિંગ માટે મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. ચોમાસું પૂરું થાય એટલે ત્વરાએ રસ્તાના મરામતના કામ શરૂ કરી શકાય તે માટે સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના અંતર્ગત એકસો સત્તાવન નગરપાલિકાઓને એડવાન્સમાં કુલ રૂપિયા સો કરોડની ફાળવણી. નગરો શહેરમાં વસવાટ કરતા લોકોને સારા રસ્તાની સુવિધા સાથે માર્ગ સલામતી મળે તે માટે જનહિત ઉદ્દેશ્ય. કંબોડિયામાં સાયબર ગુનેગારોની ચુંગલમાંથી ચૌદ ભારતીયોને મુક્ત કરાયા. ભારતીય વિદેશ મંત્રાલયે માહિતી આપી. લોકોએ હવે ભારતીય દૂતાવાસને અપીલ કરી છે કે તેઓને વહેલી તકે તેમના ઘરે પરત ફરવાની વ્યવસ્થા કરે. વિરમગામના આનંદ મંદિર એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત આનંદ પ્રાથમિક અને માધ્યમિક શાળામાં ગુરુ પૂર્ણિમા પર્વની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી હતી, જેમાં વિદ્યાર્થીઓ દ્વારા ગુરુ શિષ્યનું મહત્વ દર્શાવતું નાટક, શ્લોક પઠન, સામૂહ પ્રાર્થના, ગુરુનો મહિમા, ગુરુનું મહત્વ વિષય પરનું વ્યાખ્યાન અને ગુરુપૂજનનું આયોજન શાળા દ્વારા કરવામાં આવ્યું હતું. ગુરુ પૂર્ણિમા પર્વને સફળ બનાવવા માટે વિદ્યાર્થીઓ અને શિક્ષકોએ વિશેષ તૈયારીઓ કરી હતી. લોપર વાવાઝોડું ત્રાટકવાની આશંકા. ગોવા, મધ્ય મહારાષ્ટ્ર, તેલંગાણા અને વિદર્ભમાં ભારે વરસાદ પડશે. ચોમાસાની ટ્રફ વર્તમાનમાં સક્રિય છે અને પોતાની સામાન્ય સ્થિતિમાં દક્ષિણમાં સ્થિત. પૂર્વી રાજસ્થાનમાં અમુક સ્થળો પર ખૂબ ભારે વરસાદ પડવાની શક્યતા છે. વરસાદી સિસ્ટમ દક્ષિણ ગુજરાતથી ઉત્તર કેરળ કેરળ સુધી ફેલાયેલી છે.
સંસદના બંને ગૃહોના રાજકીય પક્ષોના નેતાઓ સાથે સરકારે બેઠક યોજી. સંસદીય બાબતોના કેન્દ્રીય મંત્રી કિરણ રિજિજુએ આજે સંસદના બજેટ સત્ર પહેલા સંસદના બંને ગૃહના રાજકીય પક્ષોના ફ્લોર લીડર્સ સાથે બેઠક યોજી હતી. પાકિસ્તાનના સરહદી વિસ્તાર ખૈબર પખ્તુનમાં સેના વિરુદ્ધ લોકોએ બળવો કર્યો છે. દસ હજારથી વધુ લોકો પખ્તુનો રસ્તા પર ઉતરી આવ્યા છે. દેખાવકારો સરકાર અને સેના વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરી રહ્યા છે. બાંગ્લાદેશમાં ચાલી રહેલા વિદ્યાર્થીઓના વિરોધને કારણે પરિસ્થિતિ ગંભીર બની છે. પરિસ્થિતિની ગંભીરતાને ધ્યાનમાં રાખીને લગભગ એક હજાર ભારતીય વિદ્યાર્થીઓ ત્યાંથી ભારત પરત ફર્યા છે. વિદેશ મંત્રાલયે આ માહિતી આપતા જણાવ્યું હતું કે તેમણે ભારતીય નાગરિકોના પરત ફરવા માટે તમામ વ્યવસ્થા કરી લીધી છે. નાગરિક ઉડ્ડયન, ઇમિગ્રેશન, લેન્ડ પોર્ટ અને બીએસએફ અધિકારીઓ સાથે સંકલન કર્યું હતું. આવતીકાલે બાવીસ જુલાઈ રાષ્ટ્રીય કેરી દિવસ. ગુજરાતે વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં છસો ને નેવ્યાસી પોઈન્ટ પાંચ મેટ્રિક ટન કેરીની નિકાસ કરી. છેલ્લા પાંચ વર્ષમાં પચીસો મેટ્રિક ટનથી વધુ કેરીની નિકાસ. અમદાવાદ જિલ્લાના બાવળા સ્થિત ઇરાડેશન ફેસિલિટી દ્વારા આશરે બસો ને દસ મેટ્રિક ટન ઇરેડિયેટ કેરી, કેસર કેરીની નિકાસ કરવામાં આવી. ત્રણસો વૈભવી કારોનો કાફલો, સુડતાલીસ લાખ કરોડની સંપત્તિ. મલેશિયાના નવા અબજોપતિ રાજા સુલતાન ઇબ્રાહિમ ઇસ્કંદરને શનિવારે પરંપરા મુજબ બંદૂકની સલામી આપી ધામધૂમથી તાજ પહેરાવવામાં આવ્યો. જો આપને આ ટોપ ન્યૂઝનો વીડિયો પસંદ આવ્યો હોય તો આપ અમારી યુટ્યુબ ચેનલ સીએમએમ ભારતને સબસ્ક્રાઇબ કરશો, લાઇક કરશો, કોમેન્ટ કરશો અને આ લિંકને આપના મિત્રો સુધી શેર કરશો. સીએમએમ ભારત ન્યૂઝ સાથે જોડાયેલા રહેવા બદલ આપનો આભાર.